અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ફરી ચર્ચામાં આવી છે. થોડાક દિવસ પહેલા અમદાવાદના બાપુનગર વિસ્તારમાં એક ઓગણીસ વર્ષીય યુવાની સરા જાહેરમાં કેટલાક આરોપીઓ દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારબાદ હવે અમદાવાદના અંબાવાડી વિસ્તારમાં કેટલાક શખ્સો દ્વારા જાહેરમાં યુવાનને લાકડીઓ વડે ઢોર માર મારવામાં આવતા વિવાદ વકર્યો છે. અને આને જ લઈને અમદાવાદ શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠતા દેખાઈ રહ્યા છે અને લોકો અસલામતી અનુભવતા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ઘટના છે અમદાવાદના અંબાવાડી વિસ્તારમાં કે જ્યાં અંબાવાડી સર્કલ પાસે ચાર જેટલા શખ્સોએ મળીને નિહાર ઠાકુર નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. સૌરભ દેસાઈ, વિજય દેસાઈ અને ધવલ દેસાઈ સહિત ચાર જેટલા શખ્સોએ યુવક પર લાકડીઓ લઈને તૂટી પડ્યા હતા અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ જોવા મળી રહી છે. જેમાં એક્ટિવા પર જતા યુવકોએ લાકડીથી આ નિહાર ઠાકોર નામના યુવકને ફટકાર્યો છે અને આ મામલે સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં આ મામલો પહોંચ્યો છે. જોકે વાયરલ વિડીયોમાં જે રીતે જાહેરમાં ઢોરમાર મારવામાં આવ્યો છે તે મામલાને લઈને પોલીસે હાલ આ વિડીયોના આધારે તપાસ પણ શરૂ કરી છે. ત્યારે પીડિત પરિવાર આ મામલે શું કહી રહ્યો છે, શું ઘટના હતી તે સાંભળી લો.
મારું નામ ઠાકોર ભવ્ય છે, ભૂપેન્દ્રભાઈ.
ભવ્ય, શું થયું હતું? કોણે હુમલો કર્યો? કોને ઈજા પહોંચી અને હુમલાનું કારણ શું હતું?
અમે રવિવાર રાત્રે નીકળ્યા એ સાઈડ થઈ ફરવા, તો એ લોકો ને અમને ટકોર કર્યો કે શું સામે જુએ છે અમારી. તો અમે કીધું સારું, હવે નહીં જોઈએ સામે. પછી કાલે અમે સોડા પીવા નીકળ્યા રાત્રે બાર વાગે, તો એને ને અમને ડાયરેક્ટ પાછળથી આવીને અમને એક્ટિવા આડી ઊભી રાખી દીધી બે જણાએ અને પાછળથી ધોકા મારવા માંડ્યા અમને.
કોણ હતા એ લોકો અને કારણ શું હતું હુમલો કરવા પાછળનું? ખાલી એ જ ટકોર ટકોર કરી હતી એ જ કે પછી અગાઉની કોઈ રજા અદાવત છે કે કોઈ છોકરીના લગ્ન બાબતની આ હુમલો છે?
આ કોઈ છોકરીના મગજની નહીં, ખાલી અમારા સામે જોવાના કારણેથી અમને એને આવી રીતના હુમલો કર્યો છે કાલ રાતના બાર વાગે.
કોણ કોણ હતા હુમલાખોર?
એકનું નામ છે સલમાન સલમાન રબારી હતો, સૌરવ રબારી હતો, અને એકનું નામ છે વિઠ્ઠલ વિઠ્ઠલ રબારી.
કઈ જગ્યાએ હુમલો થયો તમારે?
આ રવિ જ્વેલર્સની સામે થયો છે.
અગાઉ પણ આપની સાથે આવી કોઈ બનાવ બન્યો હતો તમારા?
અમારી આગળ કોઈ બનાવ નહીં બન્યો. રવિવાર રાત્રે ખાલી અમે કીધું, એમને કીધું કે શું સામે જોવે છે, અમે કીધું કે શું સામે જોવે, કે સારું હવે આજ પછી નહીં જોઈએ સામે. પછી એ લોકો ચાર જણા હતા, એની પાછળ એ ટોટલ ચાર જણા હતા.
કેટલા જણા હતા?
પાછળથી બે જણાએ લાકડી મારી, પછી અમને એટલે એના ખૂણામાં લઈ જઈને બહુ માર્યો. પછી મને કે તું નીકળ, તારા જેટલા ઠાકેડા હોય ને એટલા લઈને આવજે. પછી એને અમે મારા ભાઈને મેં ફોન કર્યો, મારા ભાઈને ફોન કર્યા પછી એને મારા ભાઈ લોકો આવી ગયા, પછી એ લોકો ભાગી ગયા. બસ આવું બન્યું.
જૂની કોઈ અદાવત હતી કે
ના, કોઈ જૂની અગાવત નથી.
કઈ કઈ જગ્યાએ?
એટલે રવિ એટલે એ લોકોના કંઈક પ્રેમ લગ્ન થયા હશે, આ વર્ષ બે વર્ષ જેવું થયું, ત્રણ વર્ષ જેવું થયું. એ લોકો કંઈક દાજમાં રાખ્યો હશે કે નહીં રાખ્યો હોય, પણ એ લોકો નતા, એમના ઘરના નતા લગ્ન કર્યા એ લોકો, આ બીજા ઘરના હતા.
હમ.
આ ઘટના કાલ રાતના બાર વાગે બની, સાડા બાર વાગે.
જેને વાગ્યું?
અત્યારે બહુ હાલત ખરાબ છે એની. પાછળ બૈડામાં બૈડામાં બહુ માર્યો છે એને, માથું ફોડ નાખ્યું છે એનું. પછી અત્યારે હાથમાં ફ્રેક્ચર આખું ક્રેક થઈ ગઈ છે અને અત્યારે ચાલી નથી શકતો.
આપનું આખું નામ?
ઠાકોર નિહાર પોપટભાઈ.
આપની જોડે ગઈકાલ રાત્રે કંઈક મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં પણ સામે આવ્યા છે અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે અને આપને ખૂબ ગંભીર માર મારવામાં આવેલ છે. શું હતી સમગ્ર ઘટના?
આમાં એવું હતું કે મને એ લોકોએ લગભગ રવિવારે રાત્રે મને ઊભો રાખીને એવું કીધેલું કે શું સામે જુએ છે, ત્યારે મેં એવું કીધું હતું કે વાંધો નહીં, નહીં જોવું, એ લોકોને કંઈક સમાજ પ્રત્યે હશે એવું કંઈક, કેમ કે મેં બે વર્ષ પહેલાં મેરેજ કરેલા આ રીતે રબારીની છોકરી જોડે, એટલે એ લોકો એવું કંઈક હશે.
હા. હમ.
છોકરીના ઘરના કોઈ નહોતા, પણ આ લોકો બેઠા હશે તો એમણે મને ઊભો રાખીને એવું કીધું કે તું સામે શું જોવે, ત્યારે હું એવું કંઈ નીકળ્યો કે વાંધો નહીં ભાઈ, નહીં જોવું, એવું કંઈ નીકળી ગયો.
હમ.
અને કાલે રાત્રે હું અને ભવ્ય ઠાકોર અમે બંને સોડા પીને આવતા હતા આંબાવાડીથી રિટર્ન ઘરે આવતા હતા, તો રવિ જ્વેલર્સ જોડે જેવો ટર્ન લીધો ને એવા બાઇકો લઈને આવી ગયા, બાઇક આડું આડું લાવી દીધું મારી એક્ટિવાની આગળ અને સીધા મને ઉતરીને લાકડીઓ અને એના વડે મારવા જ લાગ્યા.
કેટલા જણ
પોલીસ ફરિયાદ આપવામાં આવેલ છે કે નહીં?
હા, રાત્રે પોલીસ ફરિયાદ કરેલ.
અને કેટલા લોકો હતા?
આમ ચાર લોકો તો હતા જ, બીજા એમની જોડે હતા પણ એ લોકો ઉતર્યા નતા. બીજા ચાર લોકો તો જે પણ મારવામાં હતા એ હતા જ.
શેના વડે તમને માર મારવામાં?
લાકડીઓ અને પાઇપો બે વસ્તુ હતું એમની જોડે.
કેટલા વાગ્યાનો સમય હતો?
બાર સાડા બારની આસપાસ.
છે, આ ભાઈનો બાબો છે. બે સાંજે જતા હતા ઠંડુ પીવા માટે અને ઊભા રાખીને માર્યા. મારા બાબાને ધમકી આપી કે તું જતો રહે, નકર તને પાડી દઈશું. એટલે મારો બાબો બીકનો માર્યો ઘરે આવીને બધા છોકરાઓને ભેગો કરીને અને લઈને ગયો. ત્યાં સુધી તો આને બહુ માર્યો એને. પછી પોલીસ કેસ કર્યો, દવાખાને લઈ ગયા અમે, સોલા સિવિલ લઈ ગયા હતા. સવારે પાંચ વાગે અમે લોકો ઘરે બધા આવ્યા.
સાંભળ્યા હતા પીડિત પરિવારજનો. તેમાં આંબાવાડી ખાતે જે બનાવ બન્યો છે, જેમાં જાહેરમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે, તે મામલામાં હાલ પીડિત પરિવાર દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે અને જે ઘટનાના સંદર્ભમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. ત્યારે જોવાનું કે આ મામલામાં પોલીસ દ્વારા કયા પ્રકારના પગલાં આગામી દિવસોમાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.